પાંસઠ વર્ષ પછીના વૃદ્ધ લોકોએ ભૂલથી પણ નાસ્તામાં આ આઠ વસ્તુઓ ન ખાવી જોઈએ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સમાં આપનું સ્વાગત છે. ઉંમર વધવાની સાથે શરીરમાં ફેરફારો થવા લાગે છે. ઉંમર વધવાની સાથે શરીરની જરૂરિયાતો બદલાતી રહે છે. પાંસઠ વર્ષની ઉંમર પછી શરીરની પાચન શક્તિ, ચયાપચયની ક્રિયા, હાડકાની મજબૂતાઈ અને માનસિક સ્વાસ્થ્યમાં ફેરફારો થવા લાગે છે. આવી સ્થિતિમાં સવારનો નાસ્તો વૃદ્ધો માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો નાસ્તો યોગ્ય અને સંતુલિત હોય તો દિવસભર ઊર્જા રહે છે. પરંતુ જો નાસ્તામાં કેટલીક ખોટી વસ્તુઓ ખાવામાં આવે તો તે શરીરને નુકસાન પહોંચાડી શકે છે. ચાલો જાણીએ કે પાંસઠ વર્ષની ઉંમર પછી નાસ્તામાં કઈ આઠ વસ્તુઓ ન ખાવી જોઈએ અને આપણે એ પણ જાણીશું કે નાસ્તામાં કઈ વસ્તુઓ ખાવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડિયો પસંદ આવે તો આ વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને એક સારી કોમેન્ટ જરૂરથી કરજો. ઉપરાંત કૃપા કરીને જય માં લક્ષ્મીનું નામ કોમેન્ટ બોક્સમાં લખીને તમારી હાજરી જરૂરથી આપજો. મિત્રો, આ વિડિયો ખૂબ જ રસપ્રદ બનવાનો છે, તો આ વિડિયો સ્કીપ કર્યા વિના અંત સુધી જુઓ. સૌપ્રથમ રિફાઇન્ડ બ્રેડ અને લોટ. સફેદ બ્રેડ અને લોટ કેમ ન ખાવા? મિત્રો, રિફાઇન્ડ લોટ કે મેંદાની બ્રેડમાં ફાઇબર હોતું નથી અને તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ખૂબ ઊંચો હોય છે, જેના કારણે તે ખાંડનું સ્તર તરત જ વધારી દે છે. વૃદ્ધોના સ્વાસ્થ્ય પર અસર. ડાયાબિટીસના દર્દીઓ માટે તે ખતરનાક છે. આ ઉપરાંત તે પેટની સમસ્યાઓ પણ વધારી શકે છે, જેમ કે ગેસ, કબજિયાત અને એસિડિટી. વિકલ્પો: બ્રાઉન બ્રેડ, મલ્ટીગ્રેન બ્રેડ અથવા ઓટ્સ, ઇડલી વધુ સારા વિકલ્પો છે. ત્યારબાદ તમારે સોસેજ, બેકન અને સલામી જેવા પ્રોસેસ્ડ મીટ કેમ ટાળવા જોઈએ? મિત્રો, પ્રોસેસ્ડ મીટમાં સોડિયમ, સેચ્યુરેટેડ ફેટ્સ અને નાઇટ્રેટ્સ ખૂબ જ વધારે હોય છે. આનાથી હૃદય રોગ, હાઈ બ્લડ પ્રેશર અને કેન્સર જેવા ગંભીર રોગોનું જોખમ વધી શકે છે. વૃદ્ધો પર અસર. પાંસઠ વર્ષ પછી હૃદય રોગ અને બ્લડ પ્રેશર પહેલાથી જ ચિંતાનો વિષય બની જાય છે. આવી સ્થિતિમાં પ્રોસેસ્ડ માંસનું સેવન શરીરમાં બળતરા અને કોલેસ્ટ્રોલ વધારે છે, જે હૃદયના સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરે છે.
પનીર અથવા સ્પ્રાઉટ્સ જેવા વિકલ્પો પ્રોટીન માટે ઉત્તમ વિકલ્પો છે. ત્રીજા નંબરે આવે છે મીઠા અનાજ. ખાંડ ધરાવતા નાસ્તાના અનાજ છે. શા માટે ન ખાવા? બજારમાં મળતા ફ્લેવર્ડ કોર્નફ્લેક્સ અથવા ચોકલેટ ફ્લેક્સમાં ઘણી બધી ખાંડ અને કૃત્રિમ સ્વાદ હોય છે. વૃદ્ધો પર અસર. મિત્રો, પાસઠ વર્ષ પછી શરીર ખાંડને ઝડપથી પચાવી શકતું નથી. આનાથી ડાયાબિટીસ, સ્થૂળતા અને થાક જેવી સમસ્યાઓ વધી શકે છે. ઓટ્સ, પોર્રીજ અથવા ઘરે બનાવેલા મુસલી જેવા વિકલ્પો વધુ સારા અને સ્વસ્થ વિકલ્પો છે. નંબર ચાર, ડીપ ફ્રાઈડ આઇટમ જેમ કે સમોસા, કચોરી અને પૂરી કેમ ન ખાવું? મિત્રો, તળેલી વસ્તુઓ ટ્રાન્સ ચરબીથી ભરપૂર હોય છે, જે ધમનીઓને બ્લોક કરી શકે છે. વૃદ્ધો પર અસર. પાસઠ વર્ષની ઉંમર પછી ઉચ્ચ કોલેસ્ટ્રોલ અને હૃદય રોગનું જોખમ વધે છે. આ વસ્તુઓ શરીરમાં સોજો અને ભારેપણું લાવે છે. વધુ સારા વિકલ્પો: બાફેલી ઇડલી, ઉપમા અથવા બેસન ચિલ્લા ખાઈ શકાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમને હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો કૃપા કરીને એક લાઇક કરીને આ વિડીયોને તમારા સગા સંબંધી અને મિત્રોમાં શેર જરૂરથી કરજો. અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. નંબર પાંચ, પેક્ડ જ્યુસ અને કોલ્ડ ડ્રિંક્સ કેમ ન પીવા? મિત્રો, આમાં ખાંડ અને પ્રિઝર્વેટિવ્સ ખૂબ જ વધારે હોય છે અને પોષણ લગભગ નહિવત હોય છે. વૃદ્ધો પર અસર. આનાથી ડાયાબિટીસ અને મેદસ્વીતામાં સીધો વધારો થાય છે. તે લીવર ઉપર પણ અસર કરે છે. વિકલ્પોમાં તાજા ફળોનો રસ અથવા લીંબુ પાણી, નાળિયેર પાણીનો સમાવેશ થાય છે. નંબર છ, નાસ્તો અને ચિપ્સ કેમ ન ખાવા? મિત્રો, આમાં સોડિયમ અને ટ્રાન્સ ચરબીનું પ્રમાણ વધુ હોય છે, જે બ્લડ પ્રેશર અને કિડની પર ખરાબ અસર કરી શકે છે. વૃદ્ધો પર અસર. પાસઠ વર્ષ પછી હાઈ બ્લડ પ્રેશર અને કિડની સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની જાય છે. આવી સ્થિતિમાં વધુ પડતું મીઠું શરીરને વધુ નુકસાન પહોંચાડી શકે છે. વિકલ્પો: ઘરે શેકેલી મગફળી, મખાના અથવા ફણગાવેલા ચણા એક સારો વિકલ્પ છે. નંબર સાત, શા માટે વધુ પડતી કેફીન જેવી કે સ્ટ્રોંગ ચા અને કોફી ન પીવી? મિત્રો, કેફીન નર્વસ સિસ્ટમને ઉત્તેજિત કરે છે. તેનું વધુ પડતું સેવન ઊંઘની સમસ્યા, ગભરાહટ અને હૃદયના ધબકારા વધવાનું કારણ બની શકે છે. વૃદ્ધો પર અસર.
મિત્રો, પાસઠ વર્ષ પછી ઊંઘની ગુણવત્તા પહેલાથી જ ઓછી થઈ જાય છે. સવારે કડક ચા કે કોફી પીવાથી અનિદ્રા, ગભરાહટ અને એસિડિટી જેવી સમસ્યાઓ વધી શકે છે. વિકલ્પો: હળદરવાળું દૂધ, લીલી ચા અથવા જીરું પાણી પીવો. નંબર આઠ. ગઈ રાતનો બચેલો કે વાસી ખોરાક કેમ ન ખાવો? મિત્રો, વાસી ખોરાકમાં પોષણ ઘટે છે અને બેક્ટેરિયા વધી શકે છે. વૃદ્ધોની પાચન ક્ષમતા નબળી હોય છે, જેના કારણે ફૂડ પોઈઝનિંગની શક્યતા વધી જાય છે. વૃદ્ધોના સ્વાસ્થ્ય પર અસર. મિત્રો, વાસી ખોરાક એસિડિટી, પેટમાં દુખાવો, ઝાડા અને ચેપનું કારણ બની શકે છે. દરરોજ તાજા અને હળવા ભોજનનો વિકલ્પ પસંદ કરો, જેમાં લીલા શાકભાજી અને આખા અનાજનો સમાવેશ થાય છે. મિત્રો, સવારે નાસ્તામાં તમે શું ખાઓ છો? કૃપા કરીને અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચાલો મિત્રો, હવે જાણીએ કે વૃદ્ધો માટે આદર્શ નાસ્તો કેવો હોવો જોઈએ. મિત્રો, પાસઠ વર્ષની ઉંમર પછી નાસ્તો એવો હોવો જોઈએ કે તે સરળતાથી પચી શકે. પોષણથી ભરપૂર રહો. તેમાં ચરબી, મીઠું અને ખાંડ ઓછી હોવી જોઈએ. ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર હોવો જોઈએ. આદર્શ નાસ્તાના કેટલાક ઉદાહરણો: ઓટ્સ અને દૂધ સાથે તાજા ફળો છે. મગ, દાળ, ચીલા અને ધાણાની ચટણી ખાઓ. શાકભાજી સાથે ઉપમા કે પોહા ખાઓ. Toast brown bread. દાળમાં સૂકા ફળો ઉમેરો અને તેનું સેવન કરો. મિત્રો, અંતમાં, જો તમે પાસઠ વર્ષ પછી તમારા સ્વાસ્થ્યને જાળવી રાખવા માંગતા હો, તો નાસ્તામાં ફક્ત પૌષ્ટિક વસ્તુઓ ખાઓ અને ઉપર જણાવેલ આઠ વસ્તુઓને સંપૂર્ણપણે ટાળો. આ ઉંમર જીવનનો સૌથી સંવેદનશીલ તબક્કો છે, જ્યાં ખાવાની એક ખોટી આદત પણ તમને મોટી બીમારી તરફ દોરી શકે છે. તેથી વૃદ્ધોએ દરરોજ સવારે વિચારપૂર્વક અને ડોક્ટરની સલાહ મુજબ નાસ્તો કરવો મહત્વપૂર્ણ છે. યાદ રાખો કે સ્વસ્થ જીવનશૈલી સ્વસ્થ નાસ્તાથી શરૂ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર બની રહે. વિડિયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.